જે આપણે વિશ્વગુરુની વાત તો આપણે કરી રહ્યા છીએ, પણ જો કદાચ વિદેશી વ્યક્તિ જે વિશ્વગુરુનું જે મૂળિયું આપણા ગુજરાતમાંથી નાખવામાં આવ્યું છે એ મૂળિયા જ્યારે આ વિડીયોના મારફતે જોશે કે ગુજરાતની ખરેખર આવી સ્થિતિ છે, તો આખી દુનિયાની સમક્ષ એ હાંસીના પાત્ર બનશે ગુજરાત અને ગુજરાતના લોકોને, ખાસ કરીને આપણો દેશ. જોડીમાં આ વખતે તો દીકરીઓ ગઈ છે, આવનારા સમયમાં તમારી સરકારો જતી રહેશે, એ સમય કદાચ પાકી જાય તો નવાઈની વાત નથી. તમારી બેન દીકરીને આવી પ્રસૂતિની પીડા ઉપડી હોય અને હોસ્પિટલ સુધી જવાનો રસ્તો ના હોય અને ત્યારે તમારે એને કોઈ સાડીના ટુકડાની અંદર એને જોડીમાં બાંધીને લઈ જવી પડે આખા ગામની વચ્ચે, ત્યારે તમને કેવું લાગે? સાથીઓ, ગુજરાતમાં છેલ્લા ત્રીસ ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને ભાજપ કહે છે કે સૌનો સાથ, સૌનો વિકાસ ને સૌનો વિશ્વાસ, પણ ગુજરાતની અંદર ખરેખર છેવાડાના ગામની અંદર આ ભાજપનો વિકાસ પહોંચ્યો છે ખરો? આપણા દેશના વડાપ્રધાન જ્યારે વડાપ્રધાન બનવાના હતા ત્યારે મત માગવા માટે ગુજરાતનું વિકાસ મોડલ આખા દેશની સામે મૂક્યું કે આ અમારું વિકાસ છે અને તમે એને જોઈને વોટ આપો, અને દેશના વડાપ્રધાન વડાપ્રધાન બની ગયા નરેન્દ્રભાઈ મોદી. અને આ વિકાસ મોડલ ખરેખર ગુજરાતનું વિકાસ મોડલ આ વડાપ્રધાન બન્યાના અગિયાર વર્ષ પછી કેવું છે, આજે એના વિશે વાત કરવાના છીએ. વડાપ્રધાને તો કીધું હતું કે ભાઈઓ બહેનો મેરા ક્યાં હે, મેં તો ફકીર આદમી હું જી, ઝોલા ઉઠા કે ચલા જાઉંગા. એ ઝોલા ઉઠાવીને તો ગયા નથી, પણ છેલ્લા ત્રણ ત્રણ ટર્મથી આ દેશના વડાપ્રધાનના પદ ઉપર બિરાજમાન છે. પણ જોડીમાં જવા માટે કોણ મજબૂર થઈ રહ્યું છે? એ આદિવાસી વિસ્તારના Chhotaudepur જિલ્લાના નસવાડી તાલુકાના ખેંદા ગામની ઘટના વિશે આજે વાત કરીએ ત્યારે ખબર પડે કે ગુજરાતની દીકરીઓ સગર્ભા હોય એટલે પ્રેગ્નેન્ટ હોય ત્યારે એમને જોડીમાં નાખીને હોસ્પિટલ સુધી પહોંચાડવી પડે છે. એનું કારણ એ છે કે છેવાડાના ગામમાં વિકાસ, ભાજપનો કથિત વિકાસ ત્યાં પહોંચ્યો નથી અને શરમજનક સ્થિતિમાં આ સગર્ભા મહિલાઓ પહોંચે છે. તમે વિચારો કે એક સગર્ભા મહિલાને પીડા, અસહ્ય પીડા ઉપડી હોય, પ્રેગ્નન્સી દર્દ ઉપડ્યું હોય અને ત્યારે એક સાડીના કટકાની અંદર બે બાજુ લાકડાના ભાગે બાંધીને એને જોડી બાંધીને એને હોસ્પિટલ લઈ જવાની પરિસ્થિતિ થાય ત્યારે એની મનોસ્થિતિ શું હશે એ મહિલાની? તમે ઇમેજિનેશન કરો તમારા મગજની અંદર, જ્યારે તમારા સોસાયટીની અંદર અથવા તમારા ગામની અંદર તમારી જ બેન દીકરીને આવી પ્રસૂતિની પીડા ઉપડી હોય અને હોસ્પિટલ સુધી જવાનો રસ્તો ના હોય અને ત્યારે તમારે એને કોઈ સાડીના ટુકડાની અંદર એને જોડીમાં બાંધીને લઈ જવી પડે આખા ગામની વચ્ચે, ત્યારે તમને કેવું લાગે? ખાલી તમારા મનની અંદર એ વિચાર કરો અને તમારું જે રોંગટા છે એ રૂંવાડા ઊભા થઈ જશે. એવી પરિસ્થિતિની નિર્માણ આજે પણ ગુજરાતમાં થઈ રહ્યું છે. ભાજપની છેલ્લા ત્રીસ ત્રીસ વર્ષની સરકાર છે, હજુ છેવાડાના ગામડા સુધી જો આ વિકાસ ના પહોંચ્યો હોય તો આ શરમજનક સ્થિતિ એ વિકાસની વાતો કરનારા તમામ નેતાઓ માટે તો છે જ, પણ આ ગુજરાત માટે પણ છે કે છેલ્લા ત્રીસ વર્ષથી આપણે શું કરી રહ્યા છીએ? આંધળા બની ગયા છીએ કે છેવાડાના ગામડા સુધી વિકાસ નથી પહોંચ્યો અને આખું દેશ એ વિકાસના નામે મત આપીને દેશના વડાપ્રધાનને વડાપ્રધાન બનાવ્યા નરેન્દ્રભાઈ મોદીને. તો આ વિકાસ કોનો થઈ રહ્યો છે? સૌનો સાથ સૌનો વિકાસ. તો આ સૌની પરિભાષાની અંદર આ છેવાડાના આદિવાસી વિસ્તારના છેવાડાના ગામડાની દીકરીઓ આવે છે, મહિલાઓ આવે છે. એ મહિલાઓને આપણા દેશના વડાપ્રધાને કીધું હતું કે બહેનો, તમને કંઈ તકલીફ હોય તો કાગળ લખજો, કાગળ એમના સુધી પહોંચશે અને પહોંચશે તો શું એનું નિવારણ થશે અને કાગળ લખવાની જરૂર શું છે? તમે ગુજરાતના પનોતા પુત્રો છો, શું તમને ખબર નથી કે ગુજરાતની અંદર છેવાડાના ગામની અંદર વિકાસ છે કે કેમ? અને નથી તો કેમ નથી? તો આજે નસવાડી તાલુકાના ખેંદા ગામની અંદર આજે દીકરીને જે પ્રેગ્નન્સી દરમિયાન એને ઝોળીમાં નાખીને લઈ જવી પડી. એક તો રસ્તા ખરાબ હતા, એમ્બ્યુલન્સ જાય એવી પરિસ્થિતિમાં નહોતી. કહેવામાં આવે છે કે ગામના લોકોએ અગાઉ તંત્રને ફરિયાદ કરી હતી, તેમ છતાંય હજુ આ પાકા રસ્તા નથી બન્યા. દર ચોમાસાની જ્યારે સિઝન આવે ત્યારે એ ગામની અંદર ને એ વિસ્તારની અંદર આવી જ પરિસ્થિતિનું નિર્માણ થાય છે. તો આપણે અને આપણું આ તંત્ર શું કરી રહ્યું છે કે પ્રી મોન્સૂન જે વ્યવસ્થા ઉપલબ્ધ કરાવવાની હોય જે તે વિસ્તારમાં, એવી કોઈ વ્યવસ્થા ચોમાસા પહેલાં એવી કોઈ ઉપલબ્ધ કરાવવામાં આવે છે? ઘણા બધા સવાલો છે કે અધિકારીઓ શું કરે છે, જે સ્થાનિક પ્રશાસન શું કરે છે, શા માટે ગુજરાત જે આપણે વિશ્વગુરુની વાત તો આપણે કરી રહ્યા છીએ, પણ જો કદાચ વિદેશી વ્યક્તિ જે વિશ્વગુરુનું જે મૂળિયું આપણા ગુજરાતમાંથી નાખવામાં આવ્યું છે એ મૂળિયા જ્યારે આ વિડીયોના મારફતે જોશે કે ગુજરાતની ખરેખર આવી સ્થિતિ છે, તો આખી દુનિયાની સમક્ષ એ હાંસીના પાત્ર બનશે ગુજરાત અને ગુજરાતના લોકોને, ખાસ કરીને આપણો દેશ. તો ખા તંત્રને વિનંતી છે કે તાત્કાલિક પગલાં ભરવામાં આવે અને આ જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે એની અંદર જેટલા પણ દોષી વ્યક્તિઓ છે, જે ગામડામાં વિકાસ નથી પહોંચાડ્યો, એમની ઉપર કાર્યવાહી કરવામાં આવે અને નથી પહોંચાડ્યો તો હવે સંકલ્પ કરો, હવે સમય આવી ગયો છે, નહીં તો જોડીમાં આ વખતે તો દીકરીઓ ગઈ છે, આવનારા સમયમાં તમારી સરકારો જતી રહેશે, એ સમય કદાચ પાકી જાય તો નવાઈની વાત નથી. જોતા રહેજો Krantimarg, ઇન્કલાબ જિંદાબાદ.